સોમનાથમાં તાજેતરમાં મંદિર આસપાસ મેગા ડેમોલિશનની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં 320 કરોડની 102 એકર જમીન પરથી દબાણો હટાવી ખુલ્લા કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી સામે સુપ્રીમ કોર્ટમાં કરાયેલી અરજી પર સુપ્રીમ કોર્ટે સખત વલણ દર્શાવતા જણાવ્યું કે જો બુલડોઝર કાર્યવાહીના આદેશની અવમાનના થઈ હશે તો અધિકારીને પણ જેલમાં મોકલી દઈશું ને આ મામલે સુપ્રીમ કોર્ટે ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર પાસે જવાબ માંગ્યો છે. સોમનાથમાં તાજેતરમાં થયેલા મેગા ડિમોલિશનની કાર્યવાહી દરમિયાન મંદિર આસપાસની 102 એકર જમીનને ખુલ્લી કરવામાં આવી છે, જેમાં સર્વે નંબર 1851 અને 1852 અંતર્ગત આવતી જગ્યાને દબાણ મુક્ત કરાઈ છે. આ દરમિયાન 9 ધાર્મિક દબાણો અને અન્ય 45 દબાણો તોડી પાડવામાં આવ્યા છે. આ દબાણ કાર્યવાહી સામે અરજદારે પહેલા હાઈકોર્ટ અને બાદમાં સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. હાઈકોર્ટે ચુકાદો અનામત રાખતા અરજદારે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, જેના પર સુનાવણી કરાતા સુપ્રીમ કોર્ટે સખત વલણ દર્શાવ્યું છે. સુપ્રીમ કોર્ટે બુલડોઝર એક્શન મામલે પટની મુસ્લિમ જમાતની અવમાનનાના અરજી પર સુનાવણી કડકાઈથી જણાવ્યું કે જો અમારા આદેશની અવમાનના કરાઈ હશે તો અમે તેને પુનઃસ્થાપિત કરવાનો આદેશ આપીશું. આ કેસમાં સુપ્રીમ કોર્ટે ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર પાસે જવાબ માંગ્યો છે. હવે કેસની વધુ સુનાવણી આગામી 15મી ઓક્ટોબરે હાથ ધરાશે. સુપ્રીમ કોર્ટે સોમનાથના ડીએમ અને અન્ય અધિકારીઓને નોટિસ મોકલી છે. આ સાથે gujarat સરકારને જવાબ દાખલ કરવા માટે કહેવામાં આવ્યું છે. હવે આ કેસની આગામી સુનાવણી 16 ઓક્ટોબરે થનાર છે.